દૂરદર્શી પહેલને વધાવવા કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ કાર્યક્રમમાં હાજર રહ્યા. મોરબીમાં સિરામિક ઉદ્યોગકારોના ફસાયેલા નાણાં પરત કરાવવા એસઆઈટીની રચના કરાઈ હતી, જેમાં ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી છે. સિરામિક ઉદ્યોગના પ્રતિનિધિઓએ નાણાકીય સમસ્યાઓના ઉકેલ માટે રજૂઆત કરી હતી, જેને લઈને એસઆઈટીની રચના કરાઈ હતી. ફસાયેલા નાણાંને લઈને એકસો ત્રણ અલગ અલગ ઔદ્યોગિક એકમોએ અરજીઓ કરી હતી અને ઓગણચાળીસ પોઈન્ટ છ્યાસી કરોડની રકમની એપ્લિકેશન આવી હતી. ત્યારે એસઆઈટીએ અલગ અલગ રાજ્યોમાં, જિલ્લાઓમાં તપાસ કરી અને ઓગણીસ કરોડથી વધારેની રકમ ઉદ્યોગકારોને પરત કરવામાં આવી. એસઆઈટીને માત્ર સીસીમાં રાખીને કરેલા પત્ર વ્યવહારમાં પણ કાર્યવાહી કરી છે. ઔદ્યોગિક યુનિટ્સને બે પોઈન્ટ તેત્રીસ કરોડની રકમ પરત કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ પોલીસને પણ ટકોર કરી કે નાગરિકોને પરેશાની ન થાય તે રીતે કામગીરી કરવામાં આવે.
મોરબીના બધા જ નાગરિકોને અંદાજો આવી ગયો હશે કે કોઈ બી વ્યક્તિ આઉટ ઓફ the way જશે કે કોઈ બી વ્યક્તિ જો નિયમો તોડશે તો નિયમ તોડવાવાળા સામાન્ય નાગરિકો પર જ ફાઇન નહીં, પરંતુ એ ડિપાર્ટમેન્ટનો બી કોઈ બી વ્યક્તિ હશે તો એની ઉપર બી અમે ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું. આ એક દાખલો તમારા સૌની હું એટલા માટે આપું છું કારણ કે દાખલો હમણાં બે પાંચ દસ દિવસ પહેલાનો જ છે, પરંતુ આ પ્રકારનો પ્રયાસ કોઈ બીજા શહેર જિલ્લામાં બી જો થશે અને જો અમને માહિતી મળી અને જો પુરાવા પાક્કા મળશે તો આ જ પ્રકારે કડક પગલાં ભરવામાં આવશે. માત્ર સસ્પેન્શનથી નહીં, પરંતુ ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે કોઈ બી નાગરિકોને ખોટી રીતે હેરાન કરશે તો પોલીસ પર બી એફઆઈઆર દાખલ કરવામાં.